આ તમારી સંસ્થા ક્યાં છે, કયા ઠેકાણે સંસ્થા?
અમારે દાદા, અમે એવું કે ટૂર થતી હોય પણ નોર્મલ બાળકો સાથે બાળકો ન લઈ જાય, કારણ કે તકલીફ પડે બાળકોને લાવવાની, મુશ્કેલી બધી થાય. એટલે એના માટે અમે સ્પેશિયલ જ ટૂર કરી છે કે એનું કામ થઈ શકે એમ.
છોકરા, ફરી એકવાર તાળી પાડી દો બધા. સરસ, વેલ, વેરી ગુડ.
આજે પચીસ ત્રણ બે હજાર પચીસ અમરેલી તાલુકાનું બીઆરસી ભવન, એટલે કે શિક્ષણ સાથે સંકળાયેલી એક તાલુકાની ઓફિસ. એક આવો વિચાર અમારા બીઆરસી કોર્ડિનેટર બિપિનભાઈ ગજેરા સાહેબને આવ્યો કે દિવ્યાંગ બાળકોનો એક પ્રવાસ આપણે કરવો છે અને એવી કોઈ ગ્રાન્ટ એવી ખાસ હતી નહીં, પણ આપણે મિત્રો એવું આયોજન કરીએ કે આ બાળકોને બધા આખા તાલુકાના જેટલા આવી શકતા હોય એટલા ને આપણે એક દિવસની ટૂર કરવી છે, એવો એમનો સંકલ્પ હતો. અને અમે જે અહીંયા બેઠી છે એ આખી ટીમ છે, ટીમે એવો સાહેબને બાહેંધરી આપી કે સાહેબ, તમે બોલેલું વચન અમે પાળીશું અને નિભાવીને આપણે કરીશું. જે કાંઈ તન મન ધનની કોઈ પણ જરૂરિયાત પડે તો એ આપણે ગ્રુપમાં સહમત થઈ અને પૂરી કરશું. એટલે આજનું આપણે ઓન the spot આયોજન કર્યું. હતી સિઝન, રાજા બાપા, અત્યારે સિઝન એટલી બધી છે કે લગભગ દસેક બાળકોને વાલીને કોન્ટેક્ટ કરીએ એમાંથી બે બાળકોના વાલી એગ્રી થાય, કારણ કે ઘઉં, ચણા, ખેતીવાડીની સિઝન છે.
ઘઉંની ચીઝ સિઝન ને એ બધું ખરું ને, ખેતીવાડી. હા.
એક દિવસ
લઈને જવાનું હોય પણ આપણે એને અમરેલી થ્રુ દઈએ છીએ.
સાહેબ, એક મિનિટ હો.
ગોપાલભાઈ વોરા સાહેબનું તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ.
એક મિનિટ હો.
સ્વાગત હું કહું આલાભાઈ ચાંદપાને કે શાલ ઓઢાડી અને પિયુષભાઈ ગુણા સાહેબનું સ્વાગત કરે.
તાલીઓ.
હાલા ભાઈ, આમ જોજો.
સો કિલોમીટર જેટલે દૂર એક જુનાગઢ જેવું પ્રસિદ્ધ ધામ અને જોવાલાયક સ્થળ કહી શકાય ટુરિસ્ટરો માટે ખાસ, એવા સ્થળે આપણે જ્યારે દિવ્યાંગ બાળકો જે અભ્યાસ કરતા હોય એવા બાળકો અને એમની સાથે એમના પેરેન્ટ્સ એટલે કે વાલી અને સ્ટાફ પરિવાર, આપ સૌ સો કિલોમીટર દૂરથી, હું પણ ત્યાંનો છું એટલે હું પણ કહીશ કે આપણે સૌ સાથે મળીને અહીંયા આવ્યા છીએ અને આવ્યા છે કે આવ્યા છીએ એ એમના જે જે કોઈ એમને યશ થતો હોય તો એ જુનાગઢ વિસ્તારના આગેવાન અને જેમનું એક આગવું નામ છે બિલ્ડર લોબીમાં, એક ગુરુમુખી વાણી પણ એમની પાસે છે. મને ખ્યાલ છે, ઘણીવાર સત્સંગ કરતા હોય, અમે એમને સાંભળતા હોઈએ રાજા બાપા.
તમે આ બધા આ લોકોને લઈ આવ્યા, તમને પણ આનંદ આવ્યો, અમને પણ આનંદ આવ્યો અને આ લોકોને પણ આનંદ આવ્યો.
હા,
આનંદ આવ્યો.
હે, અને આવી રીતે વિકલાંગો ઘણી વખત આપણને એમ લાગે કે વિકલાંગ છે, પણ એની એની જ્યાં પણ ક્ષમતા એક ઠેકાણે આમ નક્કી થાય ને તો એમાં એ પારંગત બની જાય.
આનંદ આવ્યો, સાચી વાત. હા, નક્કી થાય, પારંગત હોય, સો ટકા સો ટકા સાચી વાત છે.
હે, કારણ કે એની બધે સુરતા ન હોય, એની સુરતા જ્યાં તમે ચોંટાડો ત્યાં હોય.
ન હોય, હા, ન્યા હોય, રાઈટ.
જો એમાં તમે વ્યવસ્થિત થઈ જાય તો આપણા કરતાં પણ આગળ વધે.
હા હા, બેસ્ટ કામ કરે, સાચી વાત છે, સો ટકા.
હે, ઘણી વખત વિકલાંગો, આ કાલે જ મેં વાંચ્યું હતું, એ હાથને પગ નહોતા છતાં એ હરીફાઈમાં ભાગ લેતા હતા.
હા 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 હા, તેમ છતાં કેમ છે દોડતા, સાચી વાત છે.
હાથને પગ નહોતા એ કેવી રીતે દોડતા છે? હે, તો આવું છે બધું. તો ભગવાને એક વસ્તુ એનામાં ઓછી આપી છે તો
હમ,
તો બીજી વસ્તુ આપેલી.
બીજી વસ્તુ ભગવાને એમાં ભરપૂર ભરી છે, પણ એને જગાડનારા આપણા જેવા જોઈએ.
ભરપૂર ભરેલી છે, સાચી વાત છે. બસ આપણે જોઈએ.
હે, તો આ બધું જાગી જાગી જાય.
રામજી કાકા છે ને આપણે બાજુમાં.
રોગ આપણે તો આખું જોઈએ કે પગ બે હાથ આપ્યા છે, પગ બધી મજા માણવાના છે. બાબા.